શું છે ડમ્પર?
નેપાલભાઈ એમ કે હવે કોનું ખબર નહીં આપણે.
નંબર છે ફોન કર.
પાલભાઈ ઝાલા.
મહીપાલભાઈ ઝાલા. ગાડીની નંબર પ્લેટ કેમ નથી?
નંબર પ્લેટ અંદર પડી.
અંદર કેમ રાખી છે?
નહીં લગાડલી.
કેમ પણ?
હવે શું ખબર.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર પર. ધોળકા બગોદરા રોડ અને બગોદરા અરણેજ રોડ ઉપર રાત્રિ અને દિવસ દરમિયાન ઓવરલોડ માટી ભરેલા ડમ્પરો દોડી રહ્યા છે. આજે માટી ભરેલા માતેલ સાંડ જેવા ડમ્પરો દોડી રહ્યા છે તે નંબર પ્લેટ વગરના છે. નંબર પ્લેટ છે પરંતુ તે ગાડીના કેબિનમાં જ મૂકી રાખવામાં આવે છે. ડમ્પર ચાલકને નંબર પ્લેટ વિશે પૂછવામાં આવે તો તે કહે છે નંબર પ્લેટ અંદર કેબિનમાં પડી છે. ડમ્પર ચાલકને પૂછવામાં આવે છે તો કહે છે કે ડમ્પર તો મહિપાલસિંહ ઝાલાના છે. ડમ્પરો મહિપાલસિંહ ઝાલાના છે એટલે ખાન ખનીજ દ્વારા તપાસ નથી કરવામાં આવી રહી કે શું? આરટીઓ વિભાગ દ્વારા પણ એટલે જ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોય? જો ડમ્પર ચાલક એમ કહેતો હોય કે મહિપાલસિંહ ઝાલાના છે તો તે જરૂર કોઈ મોટી હસ્તી હશે, એટલે આરટીઓ વિભાગ, ખાન ખનીજ વિભાગ અને બાવળા મામલતદાર કાર્યવાહી કરવા માટે ડરતા હશે. જો આવું ના હોય તો બીજા ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. કાર્યવાહી કરવા માટે કોઈ રોકી રહ્યું છે કે પછી કોઈ બીજું જ કારણ હશે? Bureau report Naresh R Pagi, N one Gujarati news, Ahmedabad court.
નાખો ક્યાં?
હે?
ક્યાં નાખો?
અહીંયા બસ.
હા, જતરમાં જતરમાં નાખો, પુરાણ કરો.
આ બાજુ. હે? ખબર નહીં, આજે જ આવ્યો હું.
કોનું છે ડમ્પર?
નેપાલભાઈ એમ કે હવે કોનું પાલભાઈ ઝાલા.
મહીપાલભાઈ ઝાલા. ગાડીની નંબર પ્લેટ કેમ નથી?
નંબર પ્લેટ અંદર પડી.
અંદર કેમ રાખી છે?
નહીં લગાડલી.
કેમ પણ?
હવે શું ખબર.
ત્યાં ડમ્ફર ભટકાયું હોય શેઠને ખબર હોય, પણ નંબર પ્લેટ ક્યાં ગોતવા જવાનું એમ?
તો એટલે ખબર હવે. સારી ને મારી પાસે.
તો પણ અંદર રાખવાની થોડી હોય. માટીની કાંટા ચિઠ્ઠી ક્યાં છે?
હે?
વજન ચિઠ્ઠી ક્યાં છે? કાંટા ચિઠ્ઠી, રોયલ્ટી બિલ, રોયલ્ટી બિલ વગર ચાલે છે. ઊભું કરી દો.